ગાંધીનગરમાં આવેલ સેક્ટર-11 ખાતે ભવ્ય ચેરિટી શો યોજાયો. તાજેતરમાં જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટારિયા દ્વારા આયોજિત ટ્રીટ ટુ ક્રિએટ અને હોટલ સુમન સિટી K91 ફિટનેસના સહયોગથી સ્વતંત્રતા દિન નિમિત્તે સેક્ટર-11 ખાતે ભવ્ય ચેરિટી શો યોજવામાં આવ્યો હતો, જેમાં આયોજક મિલાપ ટાટારિયા, લેખક મનોજ પ્રજાપતિ, લોકગાયિકા માધવી ઓઝા, ફિલ્મ ડિરેક્ટર જગદીશ સોની, સુચિસ્મિતા મેમ અને અપૂર્વા મેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ચેરિટી શો 2024નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ચેરિટી શોમાં ગુજરાતના નામાંકિત 50 કલાકારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા મિલાપ ટાટારિયાના વરદ હસ્તે મોમેન્ટો, ફોટો ફ્રેમ સાથે સર્ટિફિકેટ અને મેડલ આપીને દરેક કલાકારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આયોજનમાં જીવન આસ્થાના લાયઝન ઓફિસર શ્રી પ્રવીણ વાલેરા વિશેષ ઉપસ્થિત રહી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ચેરિટી શોમાં જાદુગર જે એ ઝાલાએ એમના જાદુની કામણ પાથરી ઉપસ્થિતિઓને મંત્રમુગ્ધ કર્યા હતા તથા ટીટુસી અને નર્તન ડાન્સ એકેડમીના બાળકોએ દેશભક્તિના ગીતો પર ડાન્સ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. ચેરિટી શોમાં કલાકારોએ દેશભક્તિના ગીતો રજૂ કરીને અનોખો સંગીત રસ પીરસ્યો હતો. આયોજનનું સંપૂર્ણ સંકલન તનિષા ટાટારિયા, મોનિકા મણિયાર, હિરલ જોશી, યશ કરાની અને દિવ્યા સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું.